હાય ગાઈઝ, કેમ છો? મજામાં? અમારો આ બંનેનો ફર્સ્ટ વિડીયો. આ સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે પાછળ, અમે દર્શન કરવા આવ્યા છીએ. તમે પણ દર્શન કરી લો. અમારો શ્રેયાંશ રમે છે અહીંયા. શ્રેયાંશ અહીંયા રમે છે. અહીંયા ચણાને ખાય છે કે નાસ્તો કરવો, ભૂખ લાગી નહીં તે. અહીંયા તો શૂટમાં રમવાનું એટલે મજા પડી જાય એને તો. તમે પણ ભોળાનાથના દર્શન કરી લો. કેટલી વિશાળ જગ્યા, કેટલું મોટું મંદિર. મંદિર ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો, અમને સપોર્ટ કરજો. કાલ ફરી બીજો વીડિયો મૂકશો.